રામ રામ સીતારામ. તો કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે સાંજના ચાર થવા આવી ગયા છે અને આપણે વિડીયો અત્યારે ચાલુ કર્યો છે. ને આપણે સવારે તુવેર વીણતા એટલે પછી વિડીયો નહોતો બનાવ્યો સવારે, ને ટાઈમ પણ નથી મળતો સવારે વિડીયો બનાવવાનો. તો જો અત્યારે પાછો વિડીયો સ્ટાર્ટ કર્યો છે ને સોનાલી હિંચકા ખાય છે ને આ બાજુ યુવી આવી ગયો છે, જે મારા દાદાના છોકરાનો છોકરો છે. તો યુવી યુવી બોલ કંઈક બોલ તો. હાલો રામ રામ બોલ. રામ રામ. મમ્મી જોઈશે સાંજે વિડીયો. બોલ તો ખરા કંઈ, તું બોલ તો કંઈક, મમ્મી મમ્મીને મજા આવે વિડીયો જોઈને. બોલ હાલો બધા કે, હાલો એમ કે રામ રામ કે, બોલ તો ખરા. હા સોનાલી બોલે, સોના સોનું બોલ. ગુડ મોર્નિંગ નો અત્યારે હોય, ગુડ ઇવનિંગ હોય અત્યારે. આ સામું જઈને બોલવાનું. રામ રામ કે, રામ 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 બધાને. તો સોનું ઝીણું ઝીણું બોલે છે અને હિંચકા ખાય છે. તો હાલો આપણે અત્યારે કાવ્યાને વંશિકા બધા અંદર રમે છે, તો એ પણ આજે બતાવું શું રમે છે એ. મિત્રો આપણે અત્યારે સોનાલી અને જીવ બે હિંચકા ખાય છે અત્યારે. તો જુઓ તમે. તો હાલો આપણે અંદર ઘરમાં જઈને આપણે બતાવું વંશિકાને બધા શું કરે છે. અને ભાભી અત્યારે કપડાનું કટિંગ કરે છે અત્યારે. તો જો ને વંશિકા બધા જો ટીચર ટીચર રમે, સ્કૂલ સ્કૂલ ખોલી છે અત્યારે. તો જો અમે શેટી પડી છે એનું બોર્ડ બનાવ્યું છે અને એમાં લખે છે. આમાં ટીચર કોણ છે?
હું ટીચર છું.
કાવ્યા ટીચર.
હા ટીચર.
એક ટીચર ને ચાર સ્ટુડન્ટ. હાલો શું ભણાવવાનું છે? મંડો ભણાવવા. હાલો
કક્કો
કક્કો ભણાવવાનો. તો જો આવું બધું રમવાનું હાલે છે અત્યારે. તો બપોરે દોઢ વાગ્યે બધા સ્કૂલેથી આવે એટલે પાછા આજે કાવ્યા ને યુવી બધા આવ્યા છે, ધ્રુવીન બધા. યુવી ડિસ્કો કરે અત્યારે અને ભાભી અત્યારે કાપડનું કટિંગ કરે છે અને કંઈક બનાવવાનું હોય છે.
બ્લાઉઝ બનાવવાનું, બ્લાઉઝ.
તો ભાભી કે બ્લાઉઝ બનાવવાનું છે, તો એનું કટિંગ ચાલે છે અત્યારે. હાલો કાવ્યા કક્કો લખે છે, તો એ પણ બતાડું તમને. તો જો તમે ને મિત્રો થોડુંક અંધારું છે એટલે થોડુંક રિઝલ્ટ નહીં આવે સારું, તો ચલાવી લીજો. ને જો વંશિકા, ધ્રુવી ને નેવ્યા બધા મીંડ્યા લખવા. હવે જો ધ્રુવી લખે છે અત્યારે. તો હાલો હવે જઈ બારે.
હેલો દોસ્તો, તમે ભણવું હોય તો આવજો. Bye bye.
કાવ્યા તમ કાવ્યા તમને ભણવા બોલાવે છે,
હેલો દોસ્તો, ભણવા આવવું હોય તો આવજો. Bye bye. Bye bye.
તો જેને પણ ભણવા આવવું આવી જાય ભણવા.
Bye bye. Bye.
તો હાલો હવે જઈએ આપણે બહાર ને ગાયોને બધાને પાણી પાવાનું છે, તો પાઈ દઈએ પાણી બધાને. તો કલ્પેશે છોડી છે વાસળીને, તો ચાલો હવે પાણી પાઈ દઈએ બધાને ને પછી મળીએ. તો જો આપણે વાસળી પાણી પીએ છે ને આ કુંડીમાં આપણે હાથ પગ ધોવાનું પાણી અને ઢોરાને પાણી પીવાનું બધું એમાં ભરીએ છીએ. ને એક ઉપર મોટી કુંડી છે, તો એવું બધું છે. અને હાલો તમને આગળ જઈને બતાવી દઉં. ને આ છે આપણી પાડી, અને આને આ નામ તો નંદી તમને ખબર જ છે, નંદિની, મીરા અને ગોપી. ને પેલી ગા રહી એ આપણી ગૌરી. ને જો એ ગૌરી રહી એ રાધાને ચાટે છે અત્યારે, જો તમે. તો એ જે રાધા રહી એ આની જ છે આપણે વાછડી. જો આ ગાયની વાછડી કેટલી એ તમને કહી દઉં. એક આવડી આ ગા અને એક પેલી બે બાજુ રહી એ આ ગાયની વાછડીયું છે બે. તો એવું બધું છે. તો જો અત્યારે કલ્પેશ વાછડી લઈને આવે અને એ વાછડીને આ બાજુ નહીં આવતું, ને એ વાછડી થોડીક બીવે છે ક્યારેક ક્યારેક, તો એવું બધું છે. તો હાલો હવે બધાને પાણી પાઈ દઈએ, આપણી ટીલુને એ બધાને પાણી પાઈ દઈએ અને પછી મળીએ પાછા.
તો હાલો હવે બધાને પાણી પાઈ દીધું ને એક આપણી ગોવરી બાકી છે, તો એ ગોવરીને પાઈ દઈએ પાણી ને પછી જવાનું છે આપણે રજકો વાઢવા. તો બધાને રજકો વાઢીને નાખી દઈએ એટલે બધા ખાઈ લે. તો હાલો પછી મળીએ અમે. ને આ બધાને તો પાઈ દીધું પાણી પહેલાં, તો એક બાકી હતી તો એને પાઈ દઈએ. મિત્રો અત્યારે આપણે પીરિયડ ફરી ગયો છે અને ટીચર પણ ફરી ગયા અત્યારે. જો અત્યારે વંશિકા ટીચર આવી ગયા, હમણે કાવ્યા ટીચર હતા. ને એવું બી અમારો એવી જો કેવું કરે ને લાઇટ પણ વહી ગઈ મિત્રો. હવે વીડિયો ક્વોલિટી હાવ ખરાબ થઈ ગઈ, તો હવે આપણે પછી ક્યારેક વીડિયો બનાવશું. મિત્રો હવે પાછા આપણે ટીચર એક ફરી ગયા છે, પીરિયડ બદલાઈ ગયો એટલે પાછા નવા ટીચર આવી ગયા. તો અત્યારે આવી ગયા છે નવા ટીચર ને ભાભી અત્યારે સીવા મંડી ગયા છે બ્લાઉઝ. તો જો ને ભાભીને સીવતા પણ આવડે છે, તો અત્યારે ભાભી બ્લાઉઝ સીવે છે. તો હાલો હવે અમે જઈએ, અમારું કામ છે એ પતાવી દઈએ આપણે. ને અમારે જો યુવીના નખરા તો કેવું કરે અમારે યુવી. તો હાલો પછી મળીએ.
મિત્રો
આપણે ઓનલાઈન એક વસ્તુ મગાવી હતી, એ બે વસ્તુ આપણે આવી ગઈ છે ને ગઈકાલે આપણે એ વસ્તુ આવી ગઈ હતી. તો એ રાત્રે મારા મોટા ભાઈ લાવ્યા છે ઘરે, તો એ વસ્તુનું અત્યારે આપણે Unboxing કરીએ. તો કે આપણને Unboxing કરતાં એવું કાંઈ બહુ આવડે નહીં, તો આપણે આપણી રીતે Unboxing કરીએ. તો ચાલો ને એ બોક્સ દેખાડી દઉં તમને. તો આપણું આ બોક્સ આવી ગયું છે અને અંદર શું નીકળે એ આગળ જોઈ. ને આપણે મગાવ્યું હતું માઇક, એટલે આપણે માઇક ખરાબ થઈ ગયું હતું, તો એ અત્યારે મેં મગાવ્યું હતું એ કાલે આવી ગયું છે. અને અત્યારે જે તમે અવાજ સાંભળો એ આપણે જૂનું માઇક રહ્યું, એના એમાં એ માઇક ચડાવેલું છે અત્યારે. અને આપણે બીજું મગ માઇક મગાવ્યું. આપણે જૂનું માઇક તો સારું જ હતું, પણ એમાં ક્યારેક ક્યારેક તમને અવાજ આવતો હશે બીજો કંઈક અલગ જ, એટલે મેં માઇક બીજું મગાવ્યું છે, એટલે તમને વીડિયો જોવાની પણ મજા આવે, વોઇસ સારો આવે એટલે.
તો ચાલો આપણે Unboxing કરીએ આપણા માઇકનું. તો આગળ આગળ જોતા રહીજો વીડિયો.
તો હાલો મિત્રો, આપણે આ માઇકનું Unboxing કરીએ. ને અત્યારે જે તમે અવાજ સાંભળો એ વગર માઇકનો અવાજ આવે છે, એ કેવો આવે છે ને આપણે માઇક ચડાવીએ પછી કેવો અવાજ આવે છે એ ચેક પણ કરીએ આપણે. જોકે આપણે આનું Unboxing કાલે રાત્રે કરી જ નાખ્યું હતું જોવા માટે, તો અત્યારે આપણે કરીએ. તો છે અંદર નાનું એવું ખોખું અને પેકિંગ તો સરસ મજાનું છે જો. ને આ છે આપણું માઇક. તો જો આપણે મોનો કંપનીનું છે. તો આવું છે આપણું માઇક. તો ચાલો અંદર શું શું નીકળે એ બતાવીએ. બરોબર. તો હાલો અંદર ખોલીને જોઈએ. તો અંદર નીકળી છે એક પોટલી. તો એ આ બોક્સને સાઈડમાં મૂકી દઈએ અને અંદર શું નીકળે એ આપણે જોઈએ. તો મિત્રો અંદર એક નીકળ્યું છે માઇક આપણું, જે આ છે માઇક. ને એક આમાં કંઈક ગોળીઓ નીકળી છે અંદર, એ શેની છે એ ખબર નહીં, પણ મેં યુટ્યુબમાં વીડિયો જોયો હતો તે કંઈક પાણી શોષવા માટેનું કંઈક એવું કંઈક હતું આમાં, તો એ બધું છે. તો અંદર એક બીજી એક પિન છે એ ઓલી કામ ના કરે તો આ ચડાવવા માટે. ને બે ચીપિયા છે, તો આવું બધું છે. ને ખોખામાં બે પેપર પણ છે, તો એ પણ બતાવી દઉં. તો આવું બધું છે અંદર જો ખોખા છે. તો હાલો આપણે Unboxing તો કરી નાખ્યું ને આપણે હવે કેવું અવાજ આવે આનો તો એ પણ હવે ચેક કરીએ આપણે.
તો મિત્રો આપણે માઇક ચડાવી દીધું છે. તો જુઓ અહીંયા, તો આપણે નવું માઇક લાવી ચડાવી દી ચડાવી દીધું છે. અને અત્યારે વોઇસ કેવો આવે છે એ પણ કમેન્ટ કરજો. અને જ્યારે માઇક નહોતું ચડાવ્યું આગળ તો એ વોઇસ કેવો આવે છે વગર માઇકનો, અને અત્યારે માઇક ચડાવ્યું છે એ વોઇસ કેવો આવે છે એ કમેન્ટ કરજો. જોકે અત્યારે મને તો ખબર નથી કેવો વોઇસ આવે, કેમ કે હું વીડિયો એડિટ કરું ત્યારે ખબર પડશે કે એ બંધ થા, જ્યારે હું વીડિયો એડિટ કરીશ ત્યારે ખબર પડશે કે કેવો અવાજ આવે છે. તો એવું બધું છે. તો જોઈએ આપણે અને કેવો અવાજ આવે એ તમે કમેન્ટ કરજો એક. તો અને પ્રાઇસ એની શું છે, કિંમત શું છે એ પણ કહી દઉં. આપણે આવ્યું છે આ માઇક ચારસો ને ત્રીસ રૂપિયાનું માઇક આવ્યું છે. આપણે મેં યુટ્યુબમાં ઘણા રિવ્યૂ જોયા હતા આના, કેવું માઇક આવે છે. જોકે રિવ્યૂ તો સારા હતા કે માઇક સારું આવે, તો મેં એ માઇક લીધું છે. ને જો આપણા યુવીની મસ્તી, તો કેવું કરે છે ભાઈ? તો હાલો હવે આપણે હવે આ વોઇસ પણ સારો આવશે. અને હવે જવાનું છે આપણે રજકો વાઢવા અને અત્યારે જવાનું છે મારે ડ્રેન્ચિંગ કરવા. આપણે જીવામૃતનું ચણામાં ડ્રેન્ચિંગ કરવાનું છે અને તૈયાર થઈ ગયું છે એટલે ડ્રેન્ચિંગ કરી દઈએ. ચણામાં બહુ પાણી ના પવાય એટલે પાણી તો હવે આઠ આઠક દિવસ પછી પાવાનું છે, ત્યાં સુધી જીવામૃત તો ન રખાય. ને અત્યારે હું ડ્રેન્ચિંગ કરી દઉં આપણા ચણામાં. તો હાલો પછી મળીએ. ગુડ ઇવનિંગ મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના છ થઈ ગયા છે અને હું આપણા જીવામાં ચણા જાય એમાં જીવામૃતનું ડ્રેન્ચિંગ કરું છું. ને હવે પેલી બાજુ આઠ નવ શાક છે બાકી, તો એમાં હવે કરી નાખું, બે પંપ થશે તો એ ડ્રેન્ચિંગ કરી નાખું. અને સુરત દાદા જો એટલે પોગી ગયા છે, હવે આથમવાની તૈયારી પણ છે. ને જો આપણા ઓર્ગેનિક ચણા, કેમિકલ દવા કે ખાતર વગરના ચણા જો આવડા મોટા થઈ ગયા છે ને ફૂલ પણ હવે મંડી ગયા છે આવવા. તો ચણા તો સરસ છે અને કેવા છે એક કમેન્ટ કરી દીજો કે મારા ચણા કેવા છે, કેમિકલ કે ખાતર વગરના ચણા, આપણે ઝેરમુક્ત ચણા છે આપણા. તો આવા છે અમારા ચણા, તો કમેન્ટ કરી દીજો એક. ને જો તમને ફૂલ પણ આવી ગયા છે, તો એ ફૂલ પણ તમને બતાવી દઉં અત્યારે. તો જોઈ શકો અહીં મિત્રો, ફૂલ પણ મંડી ગયા છે હવે આવવા. તો ઘણા ઘણા છોડવામાં ફૂલ આવી ગયા છે, કે અહીંયા પણ દેખાય તમને. તો જો અહીંયા પણ ઘણા બધા ફૂલ આવી ગયા છે, તો દેખાય તમને. તો એવા ઘણા બધા છોડવામાં આવી ગયા છે ફૂલ, આમાં પણ દોડવા થઈ ગયા છે. ને જો આ બધે ફૂલ જ છે, તો અહીંયા પણ ફૂલ રહ્યા. તો આ બધા ઘણા બધા ફૂલ થઈ ગયા છે ઘણા બધા છોડવામાં. ને હવે ઘણા થોડાક દિવસમાં ઘણો બધો ફાલ દેખાય છે, એટલે આપણે ફરીને વીડિયો બનાવશું. તો આવું બધું છે. ને કેવા છે ચણા એક કમેન્ટ કરી દીજો. જો આપણે ત્રીસની જારીએ ચણા વાવેલા છે, આટલી જગ્યા રહીશ ખાલી. હવે પંદર દિવસમાં લગભગ સામસામે અડી જાય એવા થઈ જશે લગભગ. તો મોડા વાવ્યા છે પણ વાંધો તો નહીં આવે, ચણા તો છે સારા. તો હાલો પછી મળીએ અને વીડિયો પણ આપણે અહીંયા પૂરો કરીએ. તો હાલો મિત્રો, હવે આપણે આજનો વીડિયો અહીંયા જ પૂરો કરવાનો ટાઈમ પણ આવી ગયો અને દાદા પણ હાથમાં આવી ગયા છે. તો જુઓ તમે, આપણે દાદા હાથમાં આવી ગયા છે, તમને પાછળ દેખાય. તો જુઓ આપણા દાદા હાથમાં આવી ગયા છે. તો હવે આપણે પણ આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. તો આજનો વીડિયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને અત્યારે અવાજ કેવો આવે છે એ પણ એક કમેન્ટ કરી દીજો, મેં તમને આગળ વિડીયોમાં કીધું એમ. તો હાલો આજનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દીજો અને આવતીકાલે નવા બ્લોગ અને નવી વાતો સાથે પાછા મળીશું. ત્યાં સુધી આવજો.